આયો આ મેનુ ને તમને જે ભાવે ને એ મંગાઈ લ્યો.
પણ આમાં તો અંગ્રેજી લખેલું છે, મને ક્યાં અંગ્રેજી વાંચતા આવડે છે?
તે હું જોવા આવ્યો હતી, તમે તો એમ કીધું તમને બધુંય ફાવે છે.
હવે એમાં વાંચવું તો હું બાજરાનો રોટલો ને બટેટાનું શાક રહાવાળું મંગાઈ લો ને.
હે ભગવાન, મારા બાપાએ બુદ્ધિ વગરની ડોબી ભટકાડી દીધી લાગે છે. અરે ગાંડી, આ ચાઇનીઝ હોટલ છે, અહીંયા બાજરાના રોટલા ન હોય. Waiter, please come here.
અરે આવો વેટર, આ તો ઠામડા ઉટકવા વાળો લાગે છે.
તારું મોઢું બંધ રાખીને અહીંયા બધા સાંભળી જાય તો ખીજાહન કાઢી મૂકશે. Please ma'am, order now.
અરે નાના ભાઈ, અમે તો ઘરેથી જ નાઈને આવ્યા સેવી.
અરે ડોબા જેવી, નાવાનું નથી કે તો હું ગળસું છે એમ કે છે. વેટર, એક gravy Manchurian, pizza and cold drinks. Okay sir.
ભાઈ, મારી હાટુ એક રોટલો અને છાશ વધારે લેતા આવજો હો.
Sorry ma'am, रोटला यहाँ पे नहीं मिलेगा.
આ કેવી ભંગાર જેવી હોટલમાં મને લાવ્યા છે, રોટલા વગર તો મારું પેટ નહીં ભરાય.
તારે રોટલો ખાવો તો ને તો તારે ઘરેથી ટિફિન લાવવું તું. અસલ ગામડાની ભોથી ભટકાઈ ગઈશ મને. હોકા જેવી તને વીઆઈપી હોટલમાં લાવે કોણ?
આમ જો, ઓલા બે જણા બાંધે.
હું ઈ જ જોઉં છું હો ક્યારનો.
મને એવું લાગે છે કે હું તમને ગમતી જ નથી. કેટલી રાડું નાખે છે મારી માથે.
હવે અહીંયા રાગડા તાણમાં બધે હામું જોવે છે ને, સાની રહી જાવે, હું નહીં ખીજાવ. એક કોઈ માણ માણ વ્યવહાર શું છે, લે આને મનાવી લઉં, નકર મને મૂકીને તક વહી જાય. અરે ગાંડી, હું તને ક્યાં ખીજાવ છું? ઈ તો મારો પ્રેમ છે. લો સર, આપકા પિઝા ઓર મંચુરિયન. ઓ, thank you.
અરે વાહ, વાસ તો બહુ મસ્તીની આવે છે. ગાંડા સેવીને કઈ ખબર જ નથી પડતી, જો તો કેવું બોલે છે. વાસ કેવી મસ્તીની આવે છે. વાસ ન કહેવાય ને, સ્મેલ કહેવાય. વાહ, મારો રોટલો આવી ગયો હો, પણ એની ઉપર શાક સોટાડી દીધું છે. પણ આ મારે ખાવું કેમ? આને સોળીને જ ખાવો પડશે એવું લાગે છે.
અરે ગાંડા જેવી, આ રોટલો નથી, પીઝો છે પીઝો.
ઈ બધું તો ઠીક, પણ આ બકરાના લીંડા જેવી ગોળીઓ હેની છે?
એને મંચુરિયન કહેવાય. કોઈ દી ભાળ્યું છે તે?
કોઈ દી ભાળ્યું નથી, એટલે તો તમારી યાર હોટલમાં જમવા આવી છું, નકર તો હું ઘરે ન ખાઈ લઉં બાજરાનો રોટલો ને શાક. આ રોટલાની યારે પડી ગયું હેની છે? આ શેમ્પૂની પડી ગયું છે કે હું? લાય, હું આ મારી થેલીમાં ભરી દઉં, મારે માથું ધોવા થાહે.
મારી માં, ઈ શેમ્પુ નથી, ઓરેગાનો છે. એને પીઝા પર નાખીને ખાવાનો હોય. અને આ ચીલી ફ્લેક્સ છે, એને પીઝા પર નાખીને ખાવાનો હોય.
નહીં હો, હું ન લઉં હાથમાં મરસાના બી, મને પછી બળે હો, મારે હંગવા જાવું હોય ત્યારે. હાલો, હવે મને બહુ ભૂખ લાગી છે, હું જો આ પીઝો સોળીને ખાવા માંડું છું. હાલો, પીઝો તો મેં ખાઈ લીધો, પણ આ મંચુરિયન ફંચુરિયન હું નહીં ખાઉં હો, મને એમાં હૂક ચડે છે, મને બકરાને લીંડિયું લાગે છે.
આને કોઈ દી હોટલ નો દેખાડાય. તારે છે ને ઘરે શાક રોટલા ખાઈને પડ્યું રહેવું.
Gujju Comedy 123માં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને અમારા વિડીયો જો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.